ભંડવાલ ગામે શ્રી ઉમિયા માતાજીનું નવીન મંદિરની આજરોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા લક્ષ્મીનારાયણ ભગવાન અને મહાદેવની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અનેરો ઉત્સવ ઉજવાયો છે. ત્યારે ભંડવાલ ગામે દર ઘર દીઠ લોકફાળો આપી અને ઉછામણી કરી દાતાશ્રીઓએ મન મૂકી અને દાન વરસાવ્યું અને 1.5 કરોડથી 1 કરોડ ને 70 લાખ જેટલા ખર્ચે આ નવીન પથ્થરનું મંદિરનું તૈયાર કર્યું છે. સાથે ગ્રામજનોની આસ્થારૂપી મા ઉમિયા ઊંઝાથી જ્યોત લઈ આવી અહીંયા જ્યોત પ્રગટાવી અને મા ઉમિયાનું નવીન મંદિર બનાવેલ છે. 2 વર્ષથી મંદિરનું કામકાજ ચાલુ હતું, જે 2 વર્ષે પરિપૂર્ણ થઈ અને છેલ્લા 22 તારીખથી 26 એપ્રિલ સુધી માતાજીનો પાટોત્સવ અહીંયા ગામે ઉજવાયો, અનોખી રીતે ઉજવાયો અને આજે મહાપ્રસાદનું આયોજન કરેલ છે. સાથે સાથે અઢારે વર્ણના આલમ પાટીદાર સમાજના ઉમિયામાના માઈ ભક્તોને હાર્દિક આમંત્રણ હતું અને માઈ ભક્તો અહીંયા પધાર્યા છે. સાથે બહુ સુંદર મજાનો સત્સંગ કાર્યક્રમ રોજે રોજ રાત્રે ભજન સંધ્યા, રાસ ગરબા જેવો અનેરો ઉત્સવ ઉજવી અને માતાજીનો પાટોત્સવ ઉજવ્યો છે.